ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની વરણી, ડીસામાં આનંદોત્સવ. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની વરણી થતાં જ રાજ્યભરમાં ભાજપના કાર્યકરોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. આ ખુશીની લહેર બનાસકાંઠાના ડીસા સુધી પહોંચી છે, જ્યાં સ્થાનિક ભાજપ સંગઠન દ્વારા ભવ્ય આનંદોત્સવ મનાવવામાં આવ્યો હતો. જગદીશ વિશ્વકર્માની બુથ કાર્યકરથી માંડીને પ્રદેશના સર્વોચ્ચ પદ સુધીની સફર પક્ષના કાર્યકરો માટે પ્રેરણારૂપ બની છે. તેમની આ વરણીના સમાચાર મળતા જ ડીસા ભાજપના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કાર્યકરો એકઠા થયા હતા. ખુશી વ્યક્ત કરવા માટે કાર્યકરોએ શહેરના મુખ્ય ચોકમાં ધૂમધડાકાભેર ફટાકડા ફોડ્યા હતા. આ પ્રસંગે કાર્યકરોએ એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું અને ઢોલ નગારાના તાલે જય શ્રી રામ અને ભારત માતા કી જયના નારા લગાવીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. શશિકાંત પંડ્યાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે જગદીશ વિશ્વકર્માની વરણીથી પક્ષના સંગઠનને વધુ મજબૂતી મળશે અને આગામી દિવસોમાં ગુજરાતમાં ભાજપ વધુ સફળતા પ્રાપ્ત કરશે. જગદીશ વિશ્વકર્માને પ્રદેશ અધ્યક્ષની જવાબદારી મળતા ડીસાના કાર્યકરોએ ભાજપના શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો. નવા અધ્યક્ષના નેતૃત્વમાં પક્ષના કાર્યકરોને વધુ વેગ આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ ઉજવણીએ સ્પષ્ટ કરી દીધું છે કે પ્રદેશ સ્તરે થયેલા આ ફેરફારથી ડીસાના કાર્યકરોમાં એક નવી ઉર્જાનો સંચાર થયો છે.